દર્શન કરો એક સાથે પાંચ શિવલિંગના અહી દર્શન માત્રથી થશે આપનું કલ્યાણ સ્વયં કરે છે શંકર શશીધરનો અભિષેક કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ફુદમ પાસે અતિ પ્રખ્યાત અને પૌરાણિક શિવ મંદિર આવેલું છે જેને ગંગેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે દીવ કેન્દ્રશાસિત પ્રદેશ હોવાથી અને અહીં અનેક દરિયા કિનારા આવેલ હોવાથી આ એક મુખ્ય પર્યટન સ્થળ તરીકે પણ પ્રખ્યાત છે. તેવામાં આજ ઘૂંઘવાતા સમુદ્રના મોજા થકી અભિષેક થાય છે અહીં ગંગેશ્વર મહાદેવનો. મંદિરના પરિસરમાં પ્રવેશતા સમયે એક વિશાળ દ્વાર બનાવાયો છે જેને પસાર કરીને ભક્તો મંદિરના પરિસરમાં ડગ માંડે છે. મંદિરના પરિસરમાં પ્રવેશતા જ ભક્તોને શિવત્વનો અનુભવ થઈ જાય છે એટલી ઉર્જા આ સ્થાનમાં રહેલી છે શ્રાવણ મહિનામાં ભાવિકો અભિષેક કરીને આખા વર્ષનું પુણ્યનું ભાથું બાંધવા માટે શિવાલયમાં આવેલું ગંગેશ્વર મહાદેવ મંદિર ખરા અર્થમાં અસાધારણ મંદિર છે જેના અનેક કારણ પણ છે અહીં શિવ સૂર્ય અને સાગરનું મિલન થતું હોવાથી દૂર દૂરથી ભક્તો અહીં દાદાના દર્શને આવે છે અને બાંધે છે પુણ્યનું ભાથું શિવાલયના દર્શન કરવાનો મહિમા રહેલો છે અને તેવામાં જો સાગર સૂર્ય અને શિવ ત્રણેયનું સંગમ થતો હોય તેવા સ્થાનના જો દર્શન થઈ જાય તો સોનામાં સુગંધ ભળી જાય ભક્તોની આ શોધ દીવના શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરે પૂર્ણ થાય છે અહીં મંદિરમાં દર્શન કરવા આવીએ તો એક વિશાળ પરિસરને પાર કરીને કેટલાક પગથિયા નીચે ઉતરીને ભક્તોને દર્શન થાય છે આ પતિત પાવન શિવલિંગના અહીં એક સાથે પાંચ શિવલિંગના દર્શન કરી શકાય છે પુરાણો અનુસાર અહીંયા પાંડવો સ્વયં અજ્ઞાતવાસ દરમિયાન આવ્યા હતા અને આ શિવલિંગની તેમણે સ્થાપના કરી હતી આ પાંચ શિવલિંગને સમુદ્રદેવ દરરોજ જળાભિષેક કરે છે અરબી સમુદ્રના તટે આવેલ મંદિર પાંચ હજાર વર્ષ પૌરાણિક મનાય છે અને અહીંયા સમુદ્રદેવ સ્વયં પાંચ શિવલિંગને જળાભિષેક કરતા હોય છે જેથી આ મંદિર

દર્શન કરવા માટે અહીં મંદિરનું કોઈ ગર્ભગૃહ નથી પરંતુ જે સ્થાને આ શિવલિંગ સ્થાપિત છે ત્યાં જ ભક્તો શિવજીને નતમસ્તક થાય છે દરિયાની સુંદરતા તો અવર્ણનીય હોય જ છે અને તેની આસપાસ જો મંદિર હોય તો તે સોનામાં સુગંધ ભળ્યા જેવું છે એક તરફ આલ્લાદક મદમસ્ત દરિયો અને બીજી તરફ શાંતિ અર્પે તેવું શિવ મંદિર તેવા જ દુર્લભ મંદિરોમાંથી એક છે અહીં સદાશિવના દર્શનની સાથે ભગવાન ગણેશ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના પણ ભક્તોને દર્શન થાય છે અહીં શિવલિંગની આસપાસના પથ્થર ઉપર શેષનાગની કોતરણી પણ જોવા મળે છે અહીં સમુદ્રમાં જ્યારે ભરતી આવે છે ત્યારે આ પાંચે શિવલિંગ પાણીમાં ગરકાવ જોવા મળે છે અને ઓટના સમયે અહીં સ્વયં સમુદ્ર દેવ અભિષેક કરીને ભક્તોને સદાશિવના દર્શનનો લાભો આપે છે આ મંદિરને સમુદ્ર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે એવી માન્યતા છે કે અહીં જે પાંચ શિવલિંગ છે તે પાંચ પાંડવોના શિવલિંગ છે સૌથી મોટું શિવલિંગ સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર અને સૌથી નાનું શિવલિંગ સહદેવનું એમ કહેવામાં આવે છે જ્યારે પાંડવો વનવાસ ગયા ત્યારે તેમણે એ સમયે આ શિવલિંગની સ્થાપના કરી હોવાનું મનાય છે આ મંદિરમાં સામાન્ય દિવસોમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટે છે ઉપરાંત સદાશિવને ભજવાના ઉત્તમ દિવસોમાં તો અહીં બિલીપત્ર અને દૂધના અભિષેકથી સદાશિવ પર ભક્તો પોતાની ભક્તિ વરસાવે છે ખરેખર પ્રકૃતિ અને ઈશ્વરના સંગમ સમૂહ મંદિર ભક્તોના મન અપાર આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે તેથી જ તો એક વાર આ મંદિરે દર્શન કરવા જે ભક્ત આવે છે તે વારંવાર આ મંદિરે આવી શંકર શશીધરને નતમસ્તક થવાની વ્યક્ત કરે છે નેમ કેમેરામેન નરીશ વાઢેર સાથે અંકિત મહેતા ભક્તિ સંદેશ Sunday's News